जहाँ भी आग लगी हो हम बम्बा लेके पहुंच जाएंगे।
ચકલા કોઈ દી બાજ નો મને નાયો નથી.
મૂકી દે અહીંયા, મૂકી દે અહીંયા.
Back to my new video. તો ફરીથી મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં તો હો ને? તો જવાનું છે Botad ભાઈબંધના લગ્નમાં, બરાબર? તો બ્લોકમાં બન્યા રહેજો. ગાડી આવી ગઈ છે, આ ગાડી છે જોઈ લો. તો હવે આપણે આ Botad જઈને મળીએ કે આગળ મળીએ, બરાબર? તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. તો મિત્રો ટ્રેનમાં તો બેસી ગયા અને એક બે સ્ટેશન વટી ગયા અને પછી બ્લોક ચાલુ કર્યો આપણે પાછો. ટ્રેનનો અવાજ તો જો આવી બાપા. હજી એક સ્ટેશન પછી આપણું Botad આવી ગયા છે અને પછી ત્યાંથી આપણને લેવા આવશે માણા, ખબર નહીં કોણ લેવા આવે. તો ફાઇનલી કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો, મજા જ આવશે તમને, અખંડ મોજ આવશે, બરાબર? અને પેલો બ્લોગ આવી ગયો છે જે આપણો મામાના છોકરાના લગ્નનો બ્લોગ આવી ગયો છે. તો બધા પૂરેપૂરો બ્લોગ જોજો, મજા આવશે. અને પછી આ બ્લોગ પણ જોઈ લેજો, બરાબર? તો કન્ટિન્યુ બન્યા રહેજો. બાય. આવી ગયું છે આપણું Botad. એમ હો પાલટી, મજા મજા હે ને? મિત્યો નો આયો, જવા દો. હાલો તો હાલો મિત્રો, મૂકી ગયા છીએ આપણે Botad ના સ્ટેશનમાં. અને કંભાઈ ડોન, કંભા ડોન લેવા આવી ગયા છે આપણને. આ હોર્ન મારતો હોર્ન. હા, એ Botad ગાંડું થવાનું છે આજે ફાઇનલી. ચાવી વાળો વિકી હે નથી.
ઈ એમાં જ બેઠો લાગે એને તઈ ચાર જણા. લગ્નમાં બેસી ગયા છીએ ઢોકળા ખાવા. તમે ઢોકળા ખાઈ શકો છો, તમારે ખાવા હોય આપણે વી આવજો રેલવે કોલોની પાછળ મેદાનમાં. ઓકે, આમો કરજો.
હા લેતો ખરી, તું તો લે. હા, વારા ફરતી મારું ખાઈ જાજો.
આ ખાઈ જાય પેલા, ખાઈ જાય, હાથ તો નહીં.
તો નહીં
એ કેમેરા ચાલુ. હાલો હાલો.
બાજી.
એ બધું ગયું. હાલ કાઢ્યું જોઈએ, એને બહાર કાઢ્યું. હવે ભાઈ તું કે નહીં તારું ભાઈ તું કે નહીં? આ કેટલા મેં ત્રીજી ડીશ છે આની, ત્રીજો વ્હાઈટ કો. ઓછું ખા, ઓછું ખા પછી.
હવે આ બ્લોકમાં મોટી મોટી નથી ફેંકવી.
પણ હું કોઈ દી એવું ખાવા જ નહીં યાર, હું મારી લિમિટ જ પ્રમાણે ખાતો હોઉં.
ત્રીજી ડીશ નથી, પહેલી ડીશ છે. બ્લોકમાં મોટી મોટી કરમાં એમ કહો.
આ ત્રીજું ખાશો એમ મફતનું જોઈને કઈ ખાવા ન મળવાનું હોય. બરાબર બરાબર ને? જો આ બાજુમાં સબૂતી બેઠો. ચોથું ચોથું.
અને બ્લોકમાં લે કાનો કે બ્લોકમાં લે, બ્લોકમાં લે એમ કરે.
એમ છો પબ્લિક, મજામાં તો હો ને? બોલો તો ખરી, આટલું બધું ખાધું એ બોલી નથી શકતા.
આવી ગયો લે. લગનમાં બહુ ગુલાબ
તમે તો ખાઈને બેન ઘોઘરા જેવા થઈને હવે નીકળી ગયા એવી આટો મારવા. વરાજાના ભાઈ કઈ બોલી નથી શકતા, એના કાંઈક કેવું પૂછવું પડશે. એ
ગુલાબ જાંબુ ખાઈ ગયા રાજા?
ગુલાબ જાંબુ બહુ ખવાઈ ગયા.
બહુ ખવાઈ ગયા અમારા
ખવાઈ ગયા નહીં, ખવડાવી દીધા.
અરે વિકે ભાઈ ખવડાવી દીધા.
વિકે ભાઈ. શું કે?
બોલો ભાઈ.
આનંદ મંગલ બોલો ભાઈ, મંગલ મંગલ.
મંગલ મંગલ.
તો હવે ક્યાં જવાનું છે મીઠા?
જય રામજી કે.
મીઠા ક્યાં જવાનું છે?
આપણે ડેપો બાજુ
અરે બાપર છે
ડેપો બાજુ. હવે ખાઈને બાઈને ચક્કર મારવા નીકળી ગયા એવી.
છે મારી હું લઈ મેં
અને ડ્રાઈવર તો મારા કાના ભાઈ જ હોય, ઉડે તો દા.
નકર બાવળિયામાં ઘા.
મેં પીછવાયો
બોલો હુપ
હુપ.
તારું ભાઈ ના રેજો. હાલો તો આગળ જઈને મળી તો ખરી.
હા કાનજી, આમ જવા દે, કાંટો મારીને આગળથી વાર લેજે, કાંટો મારીને વાર લેજે.
હાલો મિત્રો, સોડા લઈને આવી ગયા એવી આપણી ગાડીમાં. આ બધા જો સોટા સોટા હો, દેખાતા નથી.
જેટલી હાઈકી એટલા કિલોમીટર છે.
આ કામારા કરી ગયા.
250 નો તો ઓછામાં ઓછા લે છે 250 300 કિલોમીટર.
શાંતિ હે ને?
શાંતિ શાંતિ બોલો ભાઈ.
200 કિલોમીટર છે આપણે.
તો વાંધો નહીં.
ગરમી બહુ થાય.
ગરમીમાં સોડા પીવાની.
તારો ટાઈમ પર
મેં ગલીઓ મેં સપનોં કી ગલીઓ મેં તેરે
તેરે બિના ભી ક્યા જીના,
બિના ભી
તેરે બિના ભી ક્યા જીના, તેરે બિના ભી તો હાલો મિત્રો, હવે થોડોક આરામ કરવા આવી ગયા એવી ખાઈને બેન ઘૂઘરા જેવા થઈને રખડી બખડી લીધું છે અને હવે આરામ કરવા આવ્યા છે.
હાલો મિત્રો,
તું કેમ એમ કેમ રાખે છે યાર?
શાંતિ લેવા દે ભાઈ અત્યારમાં.
શાંતિ નું લેવા દે. રાતે નાચવાનું છે ને, ભૂકા કાઢ નાખી.
હા, ડિસ્કો પૂરી.
ભૂક્કા કાઢી નાખવાના ભૂક્કા.
મોર્યા મોરો
મોરે મોરો આવતો હતો.
ઉડે તો જાઓ.
નાચો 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 નાચો.
નકર બાવળિયામાં કા.
શું કેવું તારે?
તાર માર કાંઈ કયું. હાલો ભાઈ મિત્રો, મળીએ પછી, બરાબર?
તારે નાચવાનું નથી?
મિત્રો, તો આવરા ચલો ભાઈ આવી ગયો. જો કેવો બલટો સલટો બલી ગયો છે. ઓય અલા, આ તો કમાલી સ્ટાઇલ વારે.
એટલે ત્યાં નાખવા.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
આ પ્યાજ ચડાઈ લે પેલા.
યો યો હની સિંહ કે.
કાલા ભાઈ જો મારે ચલો રૂડો લાગે કાલા. મારો ભાઈ હાવજડો.
એ એક મિનિટ, એક મિનિટ ગાઈસ, ગાઈસ, એક મિનિટ. દેખો, આનો હાથ જોવો તમે ખાલી. આમ નહીં, આમ ખોલ જોવો તમે.
હા, તમારો પ્રેમ. એ કાલા ભાઈ નો પ્રેમ.
ગડ્ડો આવ્યો, ગડ્ડો જો પાણીનો ઘરસો થઈ ગયો. આવો ગડા, આવો.
ઓળાડ લાવવાનું તો શું તમે?
જીવે હો જીવે. આપણો અડલો આવ્યો નહીં,
અડલો
દગો ખાઈ ગયો કે
ચકલા કોઈ દી બાજ નો મને હો, ઉડે તો જ. આ ભાઈ નું બાઈક છે હો, જો હાવજડાનું બાઈક છે આ. આ રિક્ષા વાળાને આવી જ શાયરી હોય હો, ઉડે તો દા. એક ફેર આમ બોલી દે તો ઉડે તો દા આમ.
ઉડે તો જ આ હોય,
એમે ગીત બંધ કરીને હવે બોલ,
ઉડે તો જ આ બાવળિયા મગા.
નકર તારો મિત્રો જગા મગા થઈ ગયા એવી ને જગા મગા થઈને નીકળી ગયા એવી.
આજ કે વીડી ગળથિયા
જવાનું એ ફોટા શૂટ કરવા વરાજા ગયા છે ને ત્યાં, બરાબર?
ડાઉનલોડ કરેલા નથી.
તો હાલો ભાઈ ના રહેજો, આપણે લોકેશન પર મળીએ, બરાબર? Bye bye. લોકેશને ભોગી ગયા એવી આમ તેમ કરી. હાલો તો ફોટા બોટા પાડી લેવી અને મળીએ, બરાબર? ખંજેરી ગંજેરી. એ ફોટા બોટા પાડ્યા કે નહીં અંકલ?
ભાડાને ઘણા પડે જો આ બધે બધું લઈને દયા જો બુલેટ બુલેટ મર્સિડીઝ બર્સિડીઝ જોઈ લો તમે.
પગ આખો રાખજો ને.
ના ના શેઠ,
એ ગયું ચાલુ જોજે હોય, નાખતો નહીં ગઈ.
વિડીયો ઉતારો ચાલ તો આમથી લઈને એટલે
એ બંધ થઈ ગયું, એ બંધ થઈ ગયું.
મિત્રો, તો ફાઇનલી ફોટા બોટા પડી ગયા છે.
Photoshoot થઈ ગયા છીએ આપણે, હવે જવાનું છે હલ્દી રસમમાં ઘરે.
ફોટા બોટા પાડ્યા હલ્દી રસમમાં.
ચલો.
ચલો એને પૂછો તો મિત્યા કેવું રહ્યું?
શેનું ફોટા પડવાનું ઠેક એ સારું જામ્યું
શેનું?
પકડાઈ ગયું.
જામ્યું, આમ મજા આવી ફોટા પડ્યા એટલે. બીજું તમને પછી કહીએ.
બુલેટમાં એન્ટ્રી પડી છે ભાઈ.
આ મિતભાઈ ના મોટા ભાઈ હો. આમ હામું જોઈ લો તો એક ફેરો. હા, આના મિત્યો
હું પોતે
ભાઈ પોતે. એટલે હવે આપણે સેટ કરી લીધું. એમાં હું
આ બધા કારીગરોને લઈ લેવી ને.
કારીગર કારીગર. હાલે બેહીને હવે.
હા બે
હાલો, ઘેટા બકરાની જેમ ભરાઈ જાવ બધા. હાલો મિત્રો, ઘેટા બકરાની જેમ ભરાઈ ગયા છે પાછા.
ફોન તારી પાસે મારો
ના ના, હા મારી આગળ છે એ. હા તો હાલો મિત્રો, ફૂલ કરીને આપણે નીકળી ગયા છીએ.
બધા ઠોકે જાય છે.
ક્યાં જવાનું? ઘરે જવાનું છે. નાયો નથી તું, નાયો નથી.
આપણે અહીંથી અહીંથી વી આયા.
વડાપાવ વડાપાવ. તો ભૂખ લાગી, ભૂખ લાગી.
ભૂખ લાગી, ભૂખ લાગી થોડુંક.
આ રાતનું ડેકોરેશન જોઈ લ્યો,
હે ઓ હે જમવાનું લાગે છે હાલ તો. ભૂખ લાગી એટલે ભાઈ જમવાનું જ પોગે. હાલો હાલો,
તૂટી પડી ગયો તમ તાર.
આ લઈ લો છો.
મિત્રો, હલ્દી ચાલુ થઈ ગઈ છે, જોઈ લ્યો તમે.
હા ઘડી ખામ તો કરતા આવી જાય, તું ચિંતા કરી માં.
અમારા જો વરાજાના ભાઈ જો કેવો રૂડો લાગે. તારા લગ્ન ક્યારે?
મારા લગ્ન વાર છે, મારા તો હજી મારા ભાઈ બાકી છે.
મિત Bharatbhai Botad, fire brigade, fire brigade ને
जहाँ भी आग लगी हो हम बम्बा लेके पहुंच जाएंगे, आप सिर्फ कॉल करो। नंबर है 1001। ओके आओ ધવલભાઈ, હું છે?
આવો આવો રાખતા.
Botad ના હસ્તી.
આવો ગడ్ડા સાહેબ, ગડ્ડા આવ્યો ગડા. આવો દરબાર. હું છે?
પાછા તમે તો ભલે
હા હું છે મહેમાન?
એટલે અમાર ભાણા લઈ લે બ્લોક.
જમવાનું જમવાનું ડીશ છે, બે જાવ.
હલો ને ભાણા ભાઈ,
જમવાનું શું છે? છોલે ચણા. બીજું
અહીંયા ઓલી રોટલી આવે ઈ સોલી ફુલાવ બુલાવ પાણી પીવું પાણી
બીજું કાંઈ? પાણી નહીં.
એ બધું ઠીક.
તો
તો લગ્નમાં આવ્યો તે કંકોત્રી વાંચી કે જમણવાનો ટાઈમ વાંચ્યો?
જમણવાનો ટાઈમ, જમણવાનો ટાઈમ ને રાસ ગરબાનો
કંકોત્રી નહીં વાંચવાની? હા,
હું ટાઈમ છે પણ કયો કંકોત્રી વાંચી તો આવવાનો નકર નો
અત્યારે પણ કંકોત્રીમાં વાંચવાનું જ મેન ઈ હોય.
કંકોત્રી જોઈ જ નથી અમે, કંકોત્રી અમે જોઈ જ નથી.
એ વાંચવી પડે હે કાના,
ડાયરેક્ટ પોગી ગયા, ડાયરેક્ટ પોગી ગયા. ફોન આવ્યો તો પોગી ગયા, એમ જ હાલે ને અહીંયા.
એમ નો હાલે.
પછી શું છે હવે સેટિંગ બેટિંગ?
પાણી પીવું તો કહું છું બાય છે.
પાણી નહીં આપણે ખાતા ખાતા જ આવે
દરબાર દેખાતા નથી. એક
છે.
આમ જો બ્લોકમાં આવા હાથના જ લાંબા થાય.
ફેર બે આંગળી બતાવો, બે આંગળી. ઉભો રે, ઉભો રે, ઉભો રે.
ઉદય દાદા આવે.
Okay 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 okay.
એમાં
તો હાલો મિત્રો, ખાવાના ભૂકા કાઢી નાખવી. એક થાળીમાં ત્રણ, કેમ કે થાળી ખાલી થઈ ગઈ હતી એટલે.
આવે હે ઉદયભાઈ આવવાના હે?
બરાબર, બીજું તો કાંઈ હે નહીં. એ તો ઠીક. આ કાનાભાઈ જો કેટલી બધી પૂરી ને કેટલું બધું ડૂચા કાઢી નાખશે. મફતનું જોઈને પણ મંડી જ પડવાનું પછી બહુ ન હોય યાર.
જમવાનું બાકી, જમવાનું છે હવે
100નો ચાંદલો નું 400 નું ખાઈ જાવ હોય યાર, આમ થોડું હોય.
જમીન આવશે.
501 તો વસૂલ યાર, તો ખાવું તમ તાર. બે જણા એટલે હા.
બે વચ્ચે 250 250.
તમે જોઈ રહ્યા છો કે આ જમવાની ડીશ લઈને જઈ રહ્યા છે.
જો વ્લોગર,
થાળી લઈને જાય છે.
વ્લોગર,
આઈ વાળું છે.
બધા વ્લોગર. ડીશ ધોવા, જો આ ડીશ ધોવા ભાઈને રાખવાનું બરોબર. આ બધી ધોઈ નાખી છે.
મિત્રો, રાસ ગરબા પતી ગયા છે. મિતભાઈ નું મોઢું જો ભૂંડિયા જેવું થાય. હેમલભાઈ જો 50 તલે દેખ જરા ઘર આએગા इसमें દેખ અસલી અસલી બરાબર ને? કાંઈક બોલતો ખરી. ઓહો, એ સોટા સોટા જ છે.
સોટા કાઢી નાખે તો દા.
મોરે મોરો હો.
હા.
તો હાલો, હવે ખબર નહીં કે શું કરવાનું શું નહીં. હાલો હવે સોડા બોડા પીવરાવતા હોય પી નાખી.
फिर से आ गए रे बाबा इधर, जहर खाने का पैसा नहीं है तू जा रे जा। यार तू कुछ।
તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં ભીના રહી ગયો. આપણે આવી એસટી ડેપો એ મિતભાઈ સોડા પીવરાવી છે, પી લેવી ને. વરાજાના ભાઈ ફૂલ સોટામાં હો.
મારો.
50 તોલા બતાવતો તું, બીજું બધું ગયું તેલ લેવા. બતાવ તો હું હાથ નાખી તો ખાલી ખોટું તને એમ થાય કે આ યાર.
અરે ગળા કાપી નાખી લે
હું નહીં કાપું તો આમ દેખાડ ખાલી. જોવો જોવો તમે ખાલી. ભાડે આપશો? ભાડે નથી આપતા.
એ ઉપર બાકી જોજો.
જાણી જાણી.
જ્યાદી હવારના પોરમાં.
મિત્રો, ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને હવે ભાઈ લેવા આવી ગયા છે.